નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે મહાકુંભનો મેળો અત્યારે ચાલી રહ્યો છે. દેશના ખૂણે ખૂણેથી સાધુ સંતો અત્યારે પ્રયાગરાજમાં આવી રહ્યા છે અને ગંગા નદીમાં સ્નાન કરવા માટે આવી રહ્યા છે. તો મિત્રો, એવામાં એક અત્યારે દુઃખદ સમાચાર પણ સામે આવી રહ્યા છે. મિત્રો, આ મહાકુંભના મેળામાં એક જગ્યાએ આગ લાગી હતી, જેમાં એક સાધુના એક લાખ રૂપિયા બળી ગયા હોય એવા અત્યારે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે બળેલી હાલતમાં કેટલીક નોટો છે અને મિત્રો, આ કોઈ સાધુના એક લાખ રૂપિયા હોવાના અત્યારે જે સમાચાર છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જોકે મિત્રો, આ કોઈ સાધુ સંતોના જ પૈસા હોય એની પુષ્ટિ ગુજરાતી યુટ્યુબ ચેનલ કરતું નથી, પરંતુ હાલ એમના જે વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે જે મહાકુંભના મેળામાં આગ લાગી હતી એના દ્રશ્યો તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.